મહારાષ્ટ્ર સમાજના આરાધ્યા કુળદેવી કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. સુરત શહેરમાં વસેલા મહારાષ્ટ્રીયન, તેમાં ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં મા કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે સુરતના પૂણા વિસ્તારમાં અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીય સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આખો ખાનદેશ આ ઉત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાવિ ભક્તો દર્શનનો લાભ લઈ આનંદ ઉલ્લાસથી માતાજીના દર્શન કરે છે અને આશીર્વાદ લે છે.